એભાભાઈને વિનંતી કે આવી અને એમની વાતો છે એ રજૂ કરે.
દેવભૂમિ દ્વારકા શાળા સંચાલક મંડળ સંચાલક સ્વાદ કાર્યક્રમમાં આજે જ્યારે ભેગા થયા છીએ ત્યારે આપણા ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરા સાહેબ, આપણા 5 કે 6 વખત ટર્મ બોર્ડના મેમ્બર રહી ચૂકેલા હોય એવા પ્રિવંદનભાઈ કોરાટ, કનુભાઈ સોરઠિયા, આપણા ડેપ્યુટી કલેક્ટર કરમટા સાહેબ, રામ સાહેબ, ભાઈ શ્રી ઘનશ્યામસિંહ ઝાલાભાઈ, ગોવિંદભાઈ કનારા, અન્ય ડાયસ પર બેઠેલા આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો, સ્વાદ કાર્યક્રમમાં આપણે બધા ભેગા થયા ત્યારે સ્વાદની વાત આવે. સંચાલક મંડળે સરસ કાર્યક્રમ ગોઠવો. નાનકડો ને સારો કાર્યક્રમ હોય ને એમાં સ્વાદ જ કરવાનો હોય કે શું છે સ્વાદ આ બધાનો. ઘણા બધા શિક્ષકો અને સંચાલક મંડળોએ પણ પોતપોતાની રજૂઆત કરી અને ચર્ચાઓ કરી. ઘણો ટાઈમથી આપણો આ પ્રોગ્રામ હાલતો હતો. ભીમસીભાઈના સંકુલમાં આ પ્રોગ્રામ રાખવાનું નક્કી કર્યું ત્યારે મને પણ વાત કરી, પણ આ આવ્યા પછી ખબર પડી કે સંચાલક મંડળોએ તો ખરેખર દર મહિને એક આ પ્રોગ્રામ રાખવાની જરૂર છે. પ્રોગ્રામ નહીં, આમ તો ભીમસીભાઈ આગળ ટ્યુશન રાખવાની જરૂર છે. આ school, આ તપોવન, આ Purusharth, ખરેખર Purusharth ને તપોવન અને ભીમસીભાઈને જોઈએ ને એટલે અગાઉના ઋષિ મુનિઓ જે આપણે shikshan આપતા ને એવું shikshan લાગે. એની જે તપોવનની જે તૈયારી છે એ તો એમ જ થાય છે કે ભવિષ્યમાં ઉદ્યોગપતિઓ કે વેપારીઓ કે મોટા પોલિટિશિયનો કે કોઈ પણ એના છોકરાઓને ન્યાય જ મૂકશે એવું લાગે છે. એટલે ખરેખર અહીંયા જે મિટિંગ રાખી ને એ ઉપરથી એમ થાય કે સંચાલક મંડળોને આમાં ઘણું શીખવાનું મળશે. ભીમસીભાઈએ કીધું સ્ટાફમાં ઘણી બધી સિસ્ટમ છે કે એનો ડ્રેસ, અમુક એના રૂલ્સ, કે જાહેરમાં રેકડી ઉપર નાસ્તો પણ ન કરે એવા ઘણા બધા રૂલ્સ છે. ખાવાની છૂટ હોય પણ જાહેર જીવનની અંદર શિક્ષકોને કેમ રહેવું એ પણ અહીંયા સંચાલક મંડળે પાછું પોતાને એનું અનુકરણ કરવાની જરૂર છે. એટલું બધું જોયું પછી એક ભાઈએ કીધું કે અમે જે shikshan આપીએ છીએ ત્યારે વાલી કોઈ તપાસ નથી કરતા કે પૂછતા નથી અમને. બહુ સાચી વાત છે, પણ આપણો દેવભૂમિ દ્વારકા જિલ્લો શૈક્ષણિક રીતે પછાત છે.
એટલે હવેની જે પેઢી આવશે, હવે પછીની જે પેઢી આવશે, એના વાલીઓ છે ને એ પૂછશે. આ વાલીઓ તો પોતે પણ અભણ છે, એને ખબર નથી કે શિક્ષણ શું ચીજ છે, એટલે નથી પૂછતા. પણ હવે પછીની પેઢી ચોક્કસ પૂછશે. પછી રામ સાહેબે કીધું ને કે ભાઈ સરખામણીમાં શિક્ષણમાં ઘણો ફેરફાર હોય છે, પણ અહીંયા અમારે દેવભૂમિ દ્વારકામાં રામભાઈ એવું છે કે પ્રાઇવેટ શિક્ષણ જે કે આપે છે ને કોમર્શિયલ શિક્ષણ આપે છે, એમાં એ લોકો સારું શિક્ષણ ને સારા શિક્ષક જ સંચાલકોને સમજે છે. સંચાલકોને શિક્ષક સમજીને જ એને માન મોભો આપે છે સંચાલકોને. ને તમારામાં ત્યાં વહેલું શિક્ષણ આવી ગયું એટલે સંચાલકોને ઓળખે છે, એટલે એ જુદું પાડે છે. અમારા અહીંયા શિક્ષક, આચાર્ય કે સંચાલક બધું સરખું જ છે. અને આ તો સંચાલકો માટે તો સ્વાર્થ અને પરમાર્થ બેય છે. અત્યારના સમયમાં તમે તમારો સ્વાર્થ 100% છે, પણ એની સામે પરમાર્થ એટલા માટે છે કે સારો રાહ, સારું શિક્ષણ અને સારા સંસ્કાર મળે અને તપોવન જેવા બધા સંચાલકો થાય એવી શુભેચ્છા આપું છું. અહીંથી વિરમું છું. જય હિન્દ, જય ભારત.